હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અન્ના સાગર. જસ્ટ હજી એક વ્લોગ એન્ડ કર્યો છે ને અહીંથી સ્ટાર્ટ કર્યો છે નવા વ્લોગનો. તો મિત્રો, હું ને શોએબભાઈ પહોંચી ગયા છીએ અન્ના સાગર રાજસ્થાન. મિત્રો, જોઈ શકો છો, આ છે અહીંનું બધું ગાર્ડન છે. અહીંયા કંઈક ગાર્ડન એરિયો છે. પછી આ બાજુ આગળ છે જે મેન અન્ના સાગર ઝીલ છે એ. તો તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને લોકોને બધું બતાવવાનું છે મિત્રો. તો મિત્રો, આ છે અન્ના સાગર ઝીલ, કે જે આમ એમ કહેવામાં આવે કે દુનિયાનું પહેલું આમ તળાવ છે. મિત્રો, અહીં જોઈ શકો છો તમે લોકો, માછલીઓ લાટ છે. ઓહો ભાઈ સાહેબ, એક વખત તમે વ્યૂઝ ચેક કરો યાર, કાંઈ ન ઘટે વ્યૂમાં. મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે ગરીબ નવાજના પાણીની ના પાડી હતી, તો ગરીબ નવાજનો એક સંત કે જે એનો માણા હતો તે અહીંયા આવીને ખાલી એમ કીધું હતું કે ગરીબ નવાજ તને બોલાવે છે. તો આ એક આખું જે અન્ના સાગર છે ઝીલ, તે એક કાંસામાં સમાઈ ગયું હતું મિત્રો. અને પછી જે પૃથ્વીરાજ ચૌહાણ હતો તે ખ્વાજા ગરીબે નવાજના પગમાં પડીને માફી માંગીને પછી ત્યારે આ પાણી પાછું આમ આવ્યું હતું મિત્રો. એ આ ઇતિહાસ છે આ સાગરનો, જે સત્ય ઘટના છે મિત્રો. મિત્રો, પણ આ સાગર યાર તમે એક વખત ચેક કરો. વાહ શોએબભાઈ, વાહ વાહ શોએબભાઈ વાહ. હું શોએબભાઈ, ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે?
Yes yes, ફૂલ.
મજા આવે છે? બાકી તો મિત્રો, અહીંયા કાંઈ બીજું આમ તો ઘણું જોવા જેવું છે. આમ તો અમે બોટિંગ એરિયો પણ છે, ત્યાં પણ હમણાં જઈશું. પણ અત્યારે પેલા મિત્રો આ એન્જોય થોડુંક કરી લેવી, પછી તમને લોકોને મળવી. મિત્રો, ટિકિટ બિકિટ લઈ લીધી છે ને હવે આવી છે સીધા બોટમાં બેઠવા માટે, કારણ કે અહીંયા લઈ ગયો છે મિત્રો, પછી એન્જોય કરી લેવાનું. આ છે અમારી બોટ, આની અંદર બેસીને પછી હમણાં આખો તળાવનો રાઉન્ડ મળવું છે, ત્યારે તમને બધું બતાવી મિત્રો. અત્યારે બોટ ઉપડી ગઈ છે અને અત્યારે ચાલે છે અન્ના સાગર. તો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે લોકો,
बहुत बढ़िया बनने चल तेरे मोबाइल से।
અત્યારે ઉપડી ગઈ છે અમારી નાવ અને વચ્ચે પહોંચી છે. પણ જોઈ શકો છો મિત્રો, પાણી પાણી છે મિત્રો. પણ યાર, જે આ ફિલિંગ છે ને એક વખત લઈ લેવાય, કારણ કે આપણે બહાર ક્યારેક જવાનું હોય છે એટલા માટે વેકેશનમાં. શોએબભાઈ જો એન્જોય કરે છે પૂરું પૂરું એના જીજુ વારે વાત કરીને.
देखो।
हाँ, तुमसे तो कई महीने की आ जाओ तुम जब भी ना आए ना।
એ બાજુથી આ બાજુ આવ્યા છીએ. હજી તો આખી આ સાઈડ જે આ સાઈડ જે બાકી આ આખી સાઈડ છે તે બાકી છે અને આ બાજુ હજી કામ અને અમારી બોટ ચાલુ છે અને આગળ લઈ જાય છે. ત્યાં સેવન વન્ડર પાર્ક આવેલું છે, જે કદાચ આ બાજુ જ છે, એટલે મને બાકી ખબર નથી, પણ ત્યાં પણ આપણે જવાનું છે, તેનો પણ તમને વ્લોગ મળી જશે. એટલા માટે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય મિત્રો કરીને રાખજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમારી સુધી અવશ્ય અવશ્ય પહોંચી શકે. અને મિત્રો માણસ મજા આવે, ફૂલ મોજ છે મિત્રો અહીંયા. એકવાર રાજસ્થાન આવો, ફરવા જેવી જગ્યા છે, બહુ મજા આવે છે મિત્રો. અને યાર ખરેખર બહુ મજા આવે છે, એટલે તમે લોકો છે ને એકવાર જરૂરથી જરૂર આવી જજો અને જોઈ શકો છો એન્જોય ભાણા. ઓહો ઓહો, જો મિત્રો આ છે પાછું રાજસ્થાન. આમે જે ઓલું દેખાય છે તે છે તારાગઢ, ત્યાં પણ આપણે જવાનું છે. ઓલો ડુંગરો બતાય છે ત્યાં. ને મિત્રો પૂરેપૂરું એન્જોઈંગ હાલે હાલે છે મારે ને ભાણેજને પણ આવે છે યાર, બહુ મજા આવે છે અને કાંઈ ઓલું નથી લાગતું યાર. કાંઈ યાર બાકી બધું તો રેડી છે, ઓકે ડન છે. અને આમાં તો કાંઈ સેવન વન્ડર પાર્ક દેખાય તો મિત્રો બતાવી દઈશ તમને હું. અને ત્યાં તો જવાનું જ છે પાયા, તો એટલા માટે મળવી. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અઢી દિવસની ઝૂંપડી. તે આ ઝૂંપડીનું મિત્રો એવું કહેવામાં આવે છે કે આ જે છે તે માત્ર ને માત્ર અઢી દિવસમાં બનાવવામાં આવી છે અને આ કોઈ ઇન્સાનો દ્વારા બનાવવામાં આવી નથી, જિન્નાતો દ્વારા બનાવવામાં આવી છે મિત્રો. અને હું ને ભાણે આવ્યા છીએ, નહીં તમે પબ્લિક પણ જોઈ શકો છો. અમે ફોટા પીડવા છે મિત્રો, એંશી ફોટા આઠસો રૂપિયાના. પહેલાં તો ફોટા પડવી લીધા, પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો. ચાલો હું તમને અંદાજીને બધું બતાવું કે જ્યાં જે આ નકશી તમને બતાવી છે એમાં આખું કુરાન શરીફ લખેલું છે મિત્રો, અને માત્ર અઢી દિવસમાં બનાવેલી છે. આ તમે આખો કિલ્લો જોઈ શકો છો, અહીંથી ત્યાં છે સ્ટાર્ટ કરીને ફરતી જોઈ શકો છો. આ બધું મિત્રો આજે આખો કિલ્લો છે અને હું તમને અંદાજીને જ બતાવું, તમે લોકો કન્ટિન્યુ લો વ્લોગમાં. મિત્રો આ જે ઝૂંપડી છે ને એ આમ કહો ને તો કેટલા વર્ષો જૂની છે મિત્રો, પણ આમાં કોઈ પણ ઇન્સાને બનાવેલી નથી મિત્રો. અને આ બનાવેલી છે માત્ર જિન્નાતોએ. આ કેટલા જિન્નાતો એ આપને કઈ ખબર નથી. તો મિત્રો અહીંયા આપના ઘણા બધા ભાઈઓ મળી ગયા છે અને વ્લોગમાં લેવાનું કહેતા હતા, લઈ લીધા છે મિત્રો આ બધાના ભાઈબંધોને.
કઈ ચેનલ હે ભાઈબંધ, કહી દે સબસ્ક્રાઇબ કરી નાખી.
ચેનલનું નામ એસડી વ્લોગ્સ છે. તો મિત્ર
સબસ્ક્રાઇબ, લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Thank તો ચાલો મિત્રો થોડા ઘણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો હવે આપણે નીકળી જાવી આગળ જવા માટે. અને અહીંયા છે મિત્રો ઘણું બધું જોવા લાયક, અને હું તમને લોકોને બતાવું જ છે મિત્રો, તમે લોકો કન્ટિન્યુ રહો. હું તમને તો એક એક નકશી હમણાં બતાવું કે કઈ રીતે શું શું આયતો લખેલી છે. ને મને તો આમ તો ઉર્દુ આવડતું નથી એટલું બધું, તમને લોકોને આવડતું હોય તો જોઈ લેજો. અને મિત્રો આ છે જો આ રીતનો અહીંયા નકશી હોય છે અને અંદર પણ તમે જોઈ શકો છો નમાજ પડવાનું છે મિત્રો, એટલા માટે બૂટ પહેરીને અંદર ના જઈ શકાય. ખાલી અહીંથી હું તમને બતાવી દઉં મિત્રો, જોઈ શકો છો તમે લોકો અંદર આખું કુરાન શરીફ લખેલું છે મિત્રો. અને ત્યાં અંદર બધા નમાજ પડે છે અને મસ્જિદ પણ છે, એટલા માટે મિત્રો અંદર મેં બૂટ પહેરેલા છે, બૂટ કઢાય એમ નથી અહીંયા, નહીં તો વૈયા જાય પાછા. મિત્રો આ જોઈ શકો છો આ મેન ગેટ. ઓહો મિત્રો તમે જોવો યાર, આજે આજે બનાવવામાં આવી છે તો એમાં કેટલો યાર આપણે ઇન્સાન બનાવે તો કેટલો ટાઈમ લાગી શકે છે અને જિન્નાત બનાવે તો કેટલો ટાઈમ લાગી શકે છે. અને તમે ઊંચાઈ પણ જોઈ શકો છો મિત્રો, ઓહો બહુ ઝાઝી ઊંચાઈ છે. અને આ તમે જોઈ શકો છો આ જે આયત છે તે કુરાન શરીફની બધી આયતો લખાવવામાં આવી છે કાયદેસર રીતે મિત્રો. જેને ઉર્દુ આવડતું હોય, અરબી ઉર્દુ એ ત્યાં જોઈ લેજો મિત્રો. અને અહીંથી આવો સીધું અમારે જવાનું છે સેવન વન્ડર પાર્કે, અથવા આજે અથવા કાલે, પણ અત્યારે તો અહીં તમે ટ્રાફિક ફૂલે ફૂલ છે મિત્રો. અને જવાનું છે અત્યારે સીધું આપણે આપણા ગેસ્ટ હાઉસ છે, કારણ કે અમે કારુના છીએ મિત્રો. બે કલાક ઉપર થઈ ગયો, અમે ફોટા એસી ફોટા પીડવા મેન ભણે બે ફોટા બધા એકથી એક આવ્યા છે. ઇન્સ્ટાગ્રામમાં આવશે royal pro double zero seven, follow કરી લેજો મારી ચેનલને, એટલે કે મારી આઈડીને. તો મિત્રો ફોલો ન કરી લો તો ઘાયા ઘા જઈને ફોલો કરી લેજો. અને અહીંયા તમે પબ્લિક યાર મિત્રો જોઈ શકો છો, પબ્લિક ધોમે ધોમ છે મિત્રો. તમે પણ આવો અજમેર આવો તો તમે અઢી દિવસની ઝૂંપડી જરૂર આવજો, કારણ કે ફોટા પાડવા માટે બેસ્ટ પ્લેસ છે અને ફરવા માટે પણ બેસ્ટ પ્લેસ છે. એટલા માટે તમે આવો તો એકવાર અહીં એકવાર અવશ્ય મુલાકાત લઈ લેજો મિત્રો, કારણ કે અહીંયા જોવા જેવી વસ્તુ ઘણી બધી છે. એટલા માટે તમે છે ને એકવાર આવો અને જોઈ લેજો, ઘણું બધું જોવાલાયક સ્થળ છે. તો મિત્રો અત્યારે છે ને અમે બહાર નીકળીએ છીએ, આ બહાર નીકળવાનું છે. જોઈ શકો છો તમે આ ગેટ આ રીતનો કંઈક છે. આ આપણે જે દરગાહથી તમે આ સીધા આવશો ને જમણી બાજુ એટલે આવશે અઢી દિવસની ઝૂંપડી. તમે અહીંયા આવશો, જોરદાર બધું છે મિત્રો. તો અત્યારે મિત્રો આપણે છીએ ગેસ્ટ હાઉસ છે અને આપણે નાઇન જોઈન રેડી થઈ ગયા છીએ અને હવે આપણે બ્લોગનો કરી દેવી એન્ડ. બ્લોગ પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. હજી તો ઘણું ઘણું નવું બતાવવાનું છે મિત્રો, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય એન્ડ ખુદા હાફિઝ.
Yeah.